નહી બહુ મોટો પ્રોફેસર ભાઈ બહુ ભીણ્યો બઉ ડિગ્રીમાં નાસામાં અણુ પરમાણુ રાસાયણિક આકાશ યાત્રા જળ યાત્રા ટોટલી ઓલ ઇન વન બધામાં પારંગત થઈ ગયો આકાશમાં મેળ્યો ઉડવા યાન મેળ્યો બનાવવા રોકેટ મેળ્યો બનાવવા ચંદ્ર ઉપર જઈ આવ્યો અને પછી પાવર નો પાર નો રહ્યો પછી એને મોટિવેશન કહે ને એમાં જાય એટલે પ્રવચનો આપે છુકામ ડાયરામાં સમય બગાડો છો છુકામ ભગવાનની કથામાં નવ નવ દિવસ સમય બગાડો છો ભગવાન જેવું કાંઈ છે નહીં હવે આવું બોલીએ ને મેં તો અમારો ટુકડો કાઢીને કોઈક મૂકી દે માયાભાઈ કહેતા હતા ભગવાન જેવું કાંઈ નથી માફી મગાવ બોલ્યો તો હું જ આ બોલે છે કોણ પ્રોફેસર એને કીધું કે આવું કઈ છે જ નહીં ખોટા તમે સમય ન બગાડો ભગવાનને ને જો મારા બેટાને ને મેં માણા બનાવ્યો અને એને મેં બુદ્ધિ આપી એ માટે જગત નું સંચાલન કરી શકે સારા પ્રયોગ કરી શકે એને બદલે મને ના પાડવા મળ્યો અને મેમરી ઉડાડી નાખવા દે સાહેબ એક જ આટો વયો જાય પછી કરોડો રૂપિયા ખર્ચી નાખો ડાયા થાય એવા દાખલા નથી એકવાર જો થઈ ગયું એટલે ભગવાને એને મેમરી ઉડાડી નાખી ઓલા જેવી મેમરી ઉડાડી નાખીને સાલું ભાષણ સાલું ભાષણ મેમરી ઉડી છે હમ ને હમ હબ અજા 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 ઉભે રોડે સીડ્યો ચીજી ચીજી પોંપ ફોંપ એ કે ભાઈ ઉભે નો ચીજીજ પોંપ ફોંપ રોડે દોડે ચુમ ભગવાન કે કરી લે સાડો લે કહી કોઈ મને પૂછે અમે વીસ તારીખે જ કીર્તિભાઈ બધા ભગુડાની અંદર સાહેબ એક લાખ ત્રીસ હજાર માણસે તો ખાલી પ્રસાદ લીધો પ્રોગ્રામમાં બે લાખ જેટલું માણસ હતું સાહેબ માના આશીર્વાદ લઈને સીધા જ અહીંયા આવ્યા છીએ સાહેબ તો આ કોણ પૂરું પાડે છે ભગવાન એટલે શું ઈશ્વરની કૃપા થાય તો તમારી બુદ્ધિમાં વધારો થાય બુદ્ધિ મતામ વરિષ્ઠમ તમારી પવિત્ર બુદ્ધિ થાય પાંચ હારા મિત્રો મળી જાય સંજયભાઈ બે એવા મિત્રો મળી જાય અરે હગા હારા મળે નગર હગા મળે હોય ગયા હું તો જાહેરમાં કહું છું સાહેબ જે ખુલ્લા દિલથી હસી ન શકતો હોય ને એને કોઈ મિત્ર ન બનાવતા વેવાય તો નહીં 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 મીઢાને કોઈ દી કીર્તિભાઈ ભાઈ બંધ ન કરાય એના પાડોશમાં ન રહેવાય અડધી કિંમતમાં મકાન વેચીને નીકળી જાય સવારમાં હામો મળ્યો તો અપસુકન થાય આપણે પ્રોગ્રામમાં જવા પેટીને નીકળાય તો આપણે સાંભળવા પ્રોગ્રામમાં જાઉં છું નાના તારા બાપનું હરવણું કરવા જઈએ અમે ઓલાનું ચાલુમાં ચાલુમાં સટકી ગયું ઊભે રોડે ઓકે ઉભા જ રહો પ્રોફેસર નીચી ભગવાન ન ચૂક લે કરી લે હાલ પછી ભગવાન નથીક મારો ઢોંગ કરતો હોય છે એટલે ભગવાન માણસ બનીને આવ્યા ધરતી ઉપર એને હામા મળ્યા એ ઊભો રે નચી ઊભું રહેવું અરે કે ઊભો રે તારું નામ શું નચી ખબર કોનો દીકરો તું નચી ખબર તારા પપ્પાનું નામ નચી ખબર તારા દીકરાનું નામ નચી ખબર તારા ભાઈનું નામ નથી ખબર તું શું હતો નથી ખબર તારી પત્નીનું નામ ચંપા ભગવાન કે તારી ભલી થાય મેમરી ઉડી ગઈ પણ વાયરસ રહી ગયો થોડોક હવે બહેનોને એમ થશે કે માયાભાઈ વાત કરી આ હસવાની વાત નથી આ વાત એ છે મગજમાં હોત તો નીકળી ગયું હોત હૃદયમાં હોય નહીં ભગવાને એનો કાઢી શકે મારો કહેવાનો છે જે હૃદયમાં બેસી જાય જેની સાથે બેસો એ હૃદયથી બેસો દિલથી બેસો અને અમે પહેલી વાર હું મુંબઈ ગયો ને ત્યારે એક ભાઈએ મને કીધેલું મને કે માયાભાઈ મુંબઈ જાવ છો તો હિન્દી બોલજો જેથી કરીને ટેક્સીવાળાને તમને સમજી શકે એટલે અમે સાંતાક્રુઝ ઉતર્યા નાની ટેક્સી ભાડે કરી અને અમે જે હિન્દીનો ઉપાડ કર્યો ભાઈઓ ગાડીમાં બહેન કીધું કે સીધે સીધી હાઈવે ઉપર જવા દેવાના હે આંકવો આવે ન્યાલી વાળી લેવાના હે એટલે સુધી તો વાંધો નહોતો પાછો હું થોડું કેટલું બોલ્યો ખામે લીલા બોર્ડ આવતા હે ને ત્યાં ખડી કરવાના હે તો ડ્રાઈવર દાંત કાઢી કાઢીને ગોટો વળી ગયો મેં કીધું હસતા ક્યું હે દાંત ક્યુ કાઢતા હે હમકો મૂર્ખ સમજતે મને કે ગુજરાતી બોલું હું ભાવનગર નો જાઉં હું ઘણીવાર કહું છું સાહેબ કે જેની સાથે બેસો એની સાથે પ્રેમથી બેસો મિત્ર બનાવો તો એવી જ રીતે દિલથી હૃદયથી હૃદયની અંદર હશે ને એ કાયમ ભેગું રહેશે મગજમાં નહીં રાખવાના મગજમાં ધંધો યાદ રાખો પણ મગજમાં કોઈને રાખવાના નહીં પરિવાર હોય પતિ પત્ની હોય મિત્રો હોય સાહેબ આ કાર્યક્રમ હું હકીકત તમને મારે વાત છે પણ હું વાત એ કરું છું કે તમે કોઈ પણ બીજા મનોરંજનમાં જાઓ મને એ મનોરંજન કરો મને કોઈ વાંધો નથી પણ આ આ ડાયરા છે ને સાહેબ આ કાર્યક્રમો છે ને ડાયરા છે કથા છે ભજન છે એ આપણો ભૂતકાળ યાદ દેવડાવે આપણો પરિચય કરાવે છે આપણે કોણ છે એ પરિચય કરાવે છે પરિસ્થિતિ એવી છે એક સમય એવો હતો આપણે નાના હતા આપણે બાળક હતા ત્યારે એક એવો સમય હતો કે પપ્પા અથવા વડીલ એમ કહી દે કે આમ ન કરાય એટલી થાય જ નહીં પછી મરી જાય તોય પછી સમય એવો આવ્યો કે કાંઈક કયો આમ ન કરાય તો આમાં પ્રશ્નો થવા મળ્યા કેમ ન કરાય બાળકોમાં એટલું પરિવર્તન આવ્યું પછી એને સમજાવવું પડે કે આ માટે આમ ન કરાય નકુ સામે આંગળી આવી જાય બટા અને વર્તમાન પરિસ્થિતિ એવી છે સાંભળી લેજો કે જે એ એમ કે તમે કરો અમારથી નહીં થાય ત્યાં સુધી કલ્ચર વયું ગયું છે પછી અહીંયા હોય તોય ભલે ન્યા હોય તોય ભલે વાતાવરણ બધે હરખું જ હોય એની વચ્ચે મારે તમારે જીવવાનું છે ત્રીજી વાત તમારી પાસે કરોડો રૂપિયા હશે પણ પરિવારનો સંપ નહીં હોય તો તમારી જેવું કોઈ કંગાળ નહીં હોય દુનિયાની અંદર જ્યાં લખો ત્યાં લખી લેજો તમારી પાસે ખૂબ સંપત્તિ હોય ખૂબ સુખ હોય પણ સાચું સુખ તમારું સંતાન તમારો પરિવાર રોજ સવારમાં ઊભા થઈ તમારા ઈષ્ટદેવની પ્રાર્થના કરી અને મા બાપને પગે લાગી અને પછી જોબ ઉપર જતો હશે ને એ ભલે પછી પાંચ પાઉન્ડ જ કમાય પાંચ ડોલર જ કમાય પણ માવતરને ઓડકાર આવી જાય એ જીવનની શીખો મળતી હોય ને તો આવા કાર્યક્રમોમાંથી મળે છે બાપ બીજી વાત નથી આ એટલે હું કહું છું જે જેની સાથે બેસો હૃદયથી બેસો દિલથી બેસો પાર્ટનર કરો દિલથી મિત્ર કરો દિલથી મગજથી નહીં પતિ પત્ની રહ્યો તો દિલથી વાત વાતમાં વેમ પડે કોને એરે વાત કરતા હતા ને કોણ હતું લગ્ન જ ન કરાય બસ ભરોસો હોવો જોઈએ વિશ્વાસ જીવનમાં સંપત્તિ આવશે અને વિશ્વાસ વયો જશે તો તમારી સંપત્તિ છે ને એ રાખ જેવી થઈ જશે પણ કહેવા ગયો ભલે અહીંયા જોબ ન મળતું પણ બેય એક વિશ્વાસથી જીવતા હશે ને તો એને જિંદગીમાં કોઈ દી તકલીફ નહીં પડે આ પરિસ્થિતિ છે એટલે હૃદયથી બેસો દિલથી બેસો શું કામ હૃદયનું શું કામ કહું કે આ દરેક આપણે આંખ છે કાન છે જીભ છે મગજ છે આ બધું સાલુંમાં વયું જાય જીવતા હોય ને તોય વયું જાય ઘણા ટોકર લાગી જાય પછી નથી કહેતી નીચી વળગતા દાદા કોણ આવ્યું નીચી ખબર એ નીચી ખબર ગય જે છે અંત સુધી તમને સાથ આપતો હોય તો કેવલ દઈ લઈ હૃદય હૃદય બંધ થઈ ગયા પછી કોઈના બાપની તાકાત નથી પાછું ચાલુ થઈ શકે તો જે અંત સુધી આપણા શ્વાસની સાથો સાથોસાથ જે આપણને સાથ આપે ને એની અંદર મૂકી ગયો ને તો કોઈ તકલીફ ન પડે આ ડોલર ડોલર ને તો ઠીક કેવું કીધું ભાવ શું જે કહેવાતું હોય આપણે પણ જે કઈ આવશે એ તમામ બહુ સારો સંકલ્પ કર્યો છે સંજયભાઈ એકવાર આ લાલન ગ્રુપને તાળીઓના ગગડાથી વધાવો કે જે રકમ આવે એ મંદિરમાં આપવાની છે જો કે આ સંજયભાઈના લાલન ગ્રુપ છે ને સાહેબ જે સીડી નહોતી અને દૂરદર્શનમાં એક કાર્યક્રમ આપવા હોય તો એ મેં તો એ સમય હું તો કલાકાર નહીં ત્યારે જ્યારે દૂરદર્શનમાં સાંભળતા લાલન પ્રસ્તુત કરી રહ્યા હૈ દૂરદર્શનમાં આપણું એટલે જૂનામાં જૂનું ગ્રુપ છે ને તાળીઓના આગલાર્થિ બધા આવશે અને ખૂબ કલાકારોને એણે મદદ કરી છે તો આજનો પણ એમણે સરસ મજાનો અહીંયા જાહેરાત કરી કે મેલબેનને અંદર જ તે મા ભગવતી ઉમિયા માનું મંદિર થોડાક સમય પહેલાં જ અમેરિકાની અંદર કાર્યક્રમ હતો સાહેબ ઉમિયા મંદિરના માટે જ મને આનંદ એ વાતનો છે કે જે અંદરના વિચારો હોય એવી રીતે સામાવાળાની અંદર ક્યાંક દેખાય ને આપણી વ્યવસ્થા બદલે છે ભારતમાંથી તમે અહીંયા આવો ઓસ્ટ્રેલિયા એ વ્યવસ્થા બદલે છે આઈની પદ્ધતિ પ્રમાણે આના મકાનમાં રહ્યો એ વ્યવસ્થા ફરે છે પણ તમારું ભારતીયપણાનું ગુજરાતીપણાની ધાતુ નથી બદલી ને એ અમને મોટા મોટી મજા હશે આપણી વ્યવસ્થા બદલે આપણે નથી બદલવાનું એ રીતે અંગ્રેજીને બહુ પ્રેમ મને અંગ્રેજી બહુ આવડે પણ હું બોલું નહીં હા ખરેખર હું આખો પ્રોગ્રામ અંગ્રેજીમાં કરી શકું પણ હું ન કરું હું અહીંથી અંગ્રેજી બોલું તમને ન સમજાય આગળ જો આપડા આપણે એમપી અહીંયા આવ્યા હતા મેમ્બર ઓફ પાર્લામેન્ટ મનસુખ પર આવ્યા ને સન્માન કર્યું એ જે વાતો કરતા હતા હું બધી સમજતો હતો પણ મેં નહીં અમે અંગ્રેજી બોલું મારું અંગ્રેજી હાર્ડ કેટલું છે હું અંગ્રેજી બોલું એનો સમજીએ કે બોલો